સુરતમાં હીરા ઉદ્યોગમાં વધુ એક કરોડો રૂપિયાના ફ્રોડનો પર્દાફાશ થયો છે. ક્રાઇમ બ્રાન્ચના ઇકોનોમિક સેલે રૂપિયા છ કરોડથી વધુના લેબગ્રોન ડાયમંડની ખરીદી કરી પેમેન્ટ ન ચૂકવનાર મુખ્ય આરોપીની ધરપકડ કરી છે. ફરિયાદી કલ્પેશ મોણપરા પાસેથી આરોપીઓ દિલીપ અણઘડ અને રાજીવ મહિડાએ રૂપિયા છ કરોડના લેબગ્રોન ડાયમંડ ખરીદ્યા હતા. આ ફ્રોડ કરવા માટે બંને આરોપીઓએ ભાગળ વિસ્તારમાં ઓરમ જ્વેલર્સ નામની દુકાન ભાડે રાખી બિઝનેસ શરૂ કર્યો હતો. રાજીવ મહિડાએ ફરિયાદી કલ્પેશનો સંપર્ક બેંગ્લોરમાં દિલીપ અણઘડ સાથે કરાવ્યો હતો. મુલાકાત બાદ દિલીપ ફરિયાદીને મોટા ઓર્ડર આપીને બિલમાં પોતાને મહાલક્ષ્મી જ્વેલર્સના પ્રોપરાઇટર તરીકે ગણાવતો હતો. રૂપિયા છ કરોડથી વધુના હીરા લઈ પેમેન્ટ ન કરતા ફરિયાદીએ ક્રાઇમ બ્રાન્ચમાં ફરિયાદ નોંધાવી હતી, જેની તપાસ ઇકોનોમિક સેલે સોંપાઈ છે. પોલીસે મુખ્ય આરોપી દિલીપ અણઘડની ધરપકડ કરી છે અને પૂછપરછમાં સામે આવ્યું છે કે ડાયમંડનો મુદ્દામાલ રાજીવ મહિડા પાસે છે. પોલીસે હવે બીજા આરોપી રાજીવ મહિડાની પણ શોધખોળ હાથ ધરી છે.
સુરત શહેર સમગ્ર વિશ્વમાં કુદરતી હીરા માટે પ્રખ્યાત છે, જે અનુસંધાને સમગ્ર વિશ્વમાંથી વ્યાપારીઓ કુદરતી હીરાની ખરીદી કરવા માટે પણ આવતા હોય છે અને પ્રવર્તમાન સમયમાં કુદરતી હીરા સાથે સાથે લેબગ્રોન ડાયમંડ માટે પણ સુરત ખૂબ જ પ્રખ્યાત થઈ ગયું છે. એ અનુસંધાને અનેક વ્યાપારીઓ હાલમાં લેબગ્રોન ડાયમંડના વેપાર સાથે પણ સંકળાયેલા છે. આ જ વ્યાપારમાં ઘણા બધા લોકો એક ગુનો કરવાના આશયથી વેપારી તરીકે જોડાતા હોય છે અને ત્યારબાદ જે વેપારી પોતે ખૂબ સારી રીતે ધંધો કરે છે તેમને વિશ્વાસમાં લઈ અને તેમની પાસેથી હીરા લઈ અને તેઓને જે પેમેન્ટ ચૂકવવાનું થાય છે એ આપતા નથી અને નાસી જતા હોય છે. આવો જ એક બનાવ સુરતમાં બનવા પામેલ, જે અનુસંધાને ફરિયાદી શ્રી કલ્પેશભાઈએ આરોપી દિલીપ અણઘણ અને રાજીવ મહિડાને કુલ છ કરોડ રૂપિયાનો લેબગ્રોન ડાયમંડનો માલ વેચાણથી આપેલ હતો. આ માલ ખરીદ કર્યા બાદ તેઓને પોતે અમુક સમય પછી પૈસા આપી દેશે એવી બાહેધરી આપી બંને આરોપીઓ નાસી છૂટેલા. તાજેતરમાં આ ગુનાની તપાસ દરમિયાન હ્યુમન સોર્સથી અને ટેકનિકલ એનાલિસિસથી બે આરોપીઓ પૈકી આરોપી દિલીપ અણઘણની ધરપકડ કરવામાં આવેલ છે. આરોપીની પૂછપરછ દરમિયાન જાણવા મળેલ છે કે ફરિયાદીએ જે લેબગ્રોન ડાયમંડનો માલ વેચાણથી આપેલ હતો એ દિલીપ અણઘણ અણઘણની પેઢી મહાલક્ષ્મી જ્વેલર્સના નામથી તમામ બિલો બનાવેલા હતા અને આ બાબતે દિલીપ અણઘણની પણ પૂછપરછ કરતા દિલીપ અણઘણ તરફથી જાણવા મળેલી હકીકત મુજબ રાજીવ મહેડા આ માલ લઈ અને એના નામનું બિલિંગ કરાવેલું છે, પરંતુ માલ પોતાને આપેલ નથી અને માલ હાલ રાજીવ મહેડાની પાસે છે એ રીતેની હકીકત પૂછપરછ દરમિયાન જાણવા મળેલી છે. આરોપી હાલ રિમાન્ડ ઉપર છે અને એ દરમિયાન હજી પૂછપરછ ચાલુ છે. વિશેષ કોઈ પણ માહિતી આગળ અમને જાણવા મળશે તો ચોક્કસપણે આપને જણાવશું. અને આપના માધ્યમથી સુરતના તમામ હીરા વ્યાપારીઓને અમારી વિનંતી છે કે તેઓ જે કોઈ વ્યક્તિ સાથે પોતે હીરાનો વ્યાપાર કરે તો સમગ્ર સાવચેતીથી અને જે વ્યાપારીને તેઓ હીરા વેચવા માટે જઈ રહ્યા છે તેઓની માહિતી મેળવે, તેઓનો રેફરન્સ લે અને ત્યારબાદ જ વ્યવસાયમાં આગળ વધે એવી અમારી વિનંતી છે.